હેલો, જય હિન્દ મિત્રો. LRB police કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી ગયું અને તેનું કટઓફ પણ મુકાઈ ગયું છે અને તેની પીડીએફ મૂકવામાં આવી નથી, એટલે હાલ ખબર નથી પડતી કે કઈ રીતે એ લોકોએ કટઓફ મૂક્યું છે. પરંતુ તેમાં 8 ગણા કરતાં ઓછા વિદ્યાર્થીઓ બોલાવ્યા છે. પરંતુ જેને ઓછા માર્ક છે તેને હવે તેનું ટેન્શન લીધા વગર બીજી આવનારી પરીક્ષાઓનો માટે તૈયારી કરવાની શરૂ કરી દેવી જોઈએ અને વધારાની સ્ટ્રેસ લીધા વગર અન્ય પરીક્ષાની તૈયારી કરવા લાગ્યો તો તે પણ પાસ થઈ શકે છે. હવે મિત્રો, જેને કટ ઓફ કરતાં વધારે માર્ક છે તે લોકોની શારીરિક પરીક્ષા લેવાની છે. તેના ગ્રાઉન્ડ નક્કી થઈ ગયા છે કે ક્યાં કઈ કઈ જગ્યાએ ગ્રાઉન્ડ લેવાના છે. હવે મિત્રો, શારીરિક પરીક્ષાના જે કોલ લેટર છે તે 20 તારીખ પછી ડાઉનલોડ કરી શકાશે અને શારીરિક કસોટી તારીખ 26/2/2019થી 9/2/2019 સુધી યોજાવાની છે. અને આ શારીરિક કસોટીના ગ્રાઉન્ડના ખાતે નામજોગ સંબોધન કરાયેલ અધિકારીઓ અને ગ્રાઉન્ડ ક્યાં ક્યાં આવેલા છે અને તેના સુપરવિઝન અધિકારી અને ઇન્ચાર્જ અધિકારી આ બધા કોણ કોણ છે તેની માહિતી બહાર પડી ચૂકી છે અને તે બધાએ ક્યારે ગ્રાઉન્ડ શરૂ કરવું અને કઈ રીતે તેની પ્રોસિજર છે તે આ વિડીયોમાં તમને જોવા મળશે. હવે પહેલું ગ્રાઉન્ડ છે police હેડક્વાર્ટર શાહીબાગ, કે જે અમદાવાદમાં આવેલું છે. તેના સુપરવિઝન અધિકારી છે વિપુલ અગ્રવાલ, સંયુક્ત police કમિશનર છે અને ગ્રાઉન્ડ ઇન્ચાર્જ શ્રી છે શ્રી અક્ષયરાજ મકવાણા, જે નાયબ police કમિશનર છે. બીજું ગ્રાઉન્ડ છે રાષ્ટ્રીય અનામત police દળ જૂથ 2 અમદાવાદ, જેના સુપરવિઝન અધિકારી છે પિયુષ પટેલ સાહેબ, police મહાનિરીક્ષક હથિયારી એકમો, અને તેના ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે શ્રી સુધા પાંડે, સેનાપતિ, રાષ્ટ્રીય અનામત police દળ જૂથ 2. ત્રીજું ગ્રાઉન્ડ છે રાષ્ટ્રીય અનામત police દળ જૂથ 12, જેના સુપરવિઝન અધિકારી છે વાબાંગ જામીર, police મહાનિરીક્ષક ડીજીપી ઓફિસ, અને તેના ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે શ્રી વિશાલ વાઘેલા, police અધિક્ષક. ચોથું ગ્રાઉન્ડ છે police તાલીમ શાળા વડોદરા અને તેના સુપરવિઝન અધિકારી છે શ્રી કેજી ભાટી, સંયુક્ત police કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર, અને તેના ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે શ્રી સરોજ કુમારી, નાયબ police કમિશનર. ક્વેશ્ચન 5, ગ્રાઉન્ડ 5 રાષ્ટ્રીય અનામત police દળ જૂથ 11, જે વાવમાં આવેલું છે અને તે સુરત શહેરની અને દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓને ત્યાં રનિંગ કરવા જવાનું થશે. તેના સુપરવિઝન અધિકારી શ્રી DN Patel, અધિક police કમિશનર સેક્ટર 2 સુરત અને ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે શ્રી NN Chaudhary, police અધિક્ષક તાપી વ્યારા. ગ્રાઉન્ડ નંબર 6 છે રાષ્ટ્રીય અનામત police દળ જૂથ 13 રાજકોટ, જે ઘંટેશ્વરમાં આવેલું છે અને તેના સુપરવિઝન અધિકારી છે શ્રી અજયકુમાર ચૌધરી અને ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે રવિ મોહન સૈની. હવે મિત્રો, આ ગ્રાઉન્ડ તમારું ક્યાં ક્યાં છે? 6 ગ્રાઉન્ડ છે અને તે ક્યાં છે તે મેં તમને કહી દીધું છે. અને હવે આ ગ્રાઉન્ડ ના શરૂઆત બાદ તમારે ત્યાં દોડવાનું થશે અને મુખ્યત્વે ગ્રાઉન્ડ 4 જિલ્લામાં જ છે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને બનાસકાંઠા, આ 4 જિલ્લામાં ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે. તો મિત્રો, જે લોકોને ગ્રાઉન્ડ છે તે અગાઉથી આ જિલ્લાઓમાં રહેવાની વ્યવસ્થા કેવી છે અને ત્યાં જઈને કઈ રીતે સારું દોડી શકાય અથવા તો તમારી પરિસ્થિતિ તમને મદદ કરે તેવી થાય તે અગાઉથી જાણી લે. અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને લગભગ રાજકોટ અને અમદાવાદમાં જ રનિંગ કરવાનું થશે. એવી રીતને દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓને વાવ, બનાસકાંઠા કે સાબરકાંઠામાં છે ત્યાં રનિંગ કરવાનું થશે. તો મિત્રો, આમાં તમને ગ્રાઉન્ડ ક્યાં છે અને કઈ રીતે હશે તેની પૂરી માહિતી આપવામાં આવી છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.